Audio Jungle.
મહુવાના ગ્રામીણ વિસ્તારમાં બે સગીરા ઉપર દુષ્કર્મ કરનાર આરોપીને આજીવન કેદની સજા. કમલેશભાઈ કેસરી ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલ છે. મહુવાના ગ્રામીણ વિસ્તારમાં બે સગીરા ઉપર 54 વર્ષીય વૃદ્ધ કરેલ દુષ્કર્મના આરોપીની સજા સંભળાવવામાં આવી અને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. દુષ્કર્મ કરનાર આરોપીને મહુવા કોર્ટ આજીવન કેદની સજા અને બંનેને 4.4 લાખ રૂપિયાનું વળતર આપવાનો હુકમ. આરોપીને ગોલણભાઈ સીતરાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 55, આજીવન કેદની સજા. આ વર્ષે 2024 ફેબ્રુઆરી માસ 13-15 વર્ષ સગીરા ઉપર બળાત્કાર કર્યા હોવાનો આરોપ. સરકારી વકીલના ધારદાર રજૂઆત અને દલીલ કરતા આરોપીઓને સજા ફટકારવામાં આવી. બ્યુરોજીત ફિરોજ સેલોદ, જનતા ન્યૂઝ, ભાવનગર.
નામે ગોલણભાઈ ચિત્તરભાઈ મકવાણા, જેઓએ સને 2024માં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર 13 વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર 15 વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો, જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહુવામાં ચાલી જતા એ એસ પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા મૌખિક પુરાવા 17 અને લેખિત પુરાવા 53નો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ, ઉંમર વર્ષ 55ને જીવે ત્યાં સુધી, એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને 4-4 લાખ રૂપિયા પુનર્વસન માટે વળતરનો હુકમ કરેલ છે.